નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગોધરા નીટ પરીક્ષા ચોરી મામલે સર્કિટ હાઉસ ખાતે સી.બી.આઈ.ના 6 જેટલા અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. હાલ તપાસ સી.બી.આઈ. કરી રહી છે. સોમવારથી લઈને બુધવારની સવાર સુધી સર્કિટ હાઉસ ખાતે સી.બી.આઈ.ના 6 જેટલા અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ રાખવામાં આવ્યો છે. સાથે 1000 જેટલા કાગળો સાથેની આ તપાસ ઇંગ્લિશમાં કન્વર્ટ કરીને સી.બી.આઈ. દ્વારા આમાં કઈ કડી મળે તો બનાવ સ્થળની તપાસ કરી શકાય તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. હાલ તો આ નીટ પરીક્ષાના જે સરકારી પંચો હતા તેમણે પણ સર્કિટ હાઉસ બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહ્યા હોય એમ કહીએ તો નવાઈ નહીં. હાલ તો આ સમગ્ર મામલે સી.બી.આઈ. માત્ર ને માત્ર સર્કિટ હાઉસમાં ડેરો જમાવીને આ નીટ પરીક્ષા, જે રાષ્ટ્રીય પરીક્ષા કહેવાય, એનો જે ચોરી મામલો છે એની સમગ્ર તપાસ અહીં બેસીને કરી રહી છે.